નમસ્કાર, સ્વાગત છે આપણો રાગ દેશનો આજે 18મો અધ્યાય. અધ્યાય એટલા માટે કહું છું કે મને ગીતા યાદ આવી ગઈ. અંતરામાં જે છે એના તમને ફિંગરિંગ અને સૌથી પહેલાં તમને સ્વરો સમજાવી દઉં કે કયા અક્ષર માટે કયો સ્વર લેવાનો છે. અહીંથી આપણું સ્ટાર્ટ થાય છે, નિગાહો સે છુપ કર દિખાઓ તો જાને. નિગા તો ગા માટે બે સ્વરો છે, મ સા, હો માટે બે છે સાની, બરાબર. ની ગા હો સે એના માટે ની છે, છુપ કર, કર માટે એક જ છે ની, દિખાઓ તો માટે પગ મ, આ સિમ્પલ છે. એવું ને એવું સેમ આ બીજી લાઈન છે, ખયાલો મેં ભી તુમ ન આવો તો જાને. તો નિગાહો અને ખયાલો એ બંને માટે સેમ ટુ સેમ સ્વરો છે, આગળ માટે પણ સેમ ટુ સેમ છે, એટલે સિમ્પલ છે. અજી લાખ પરદો મેં છુપ જાઈએગા, આ પણ સિમ્પલ છે. અહીંયા પદો માટે ત્રણ છે, બાકી બધું સિંગલ સિંગલ છે. અહીંયા ખાલી ખાસ ધ્યાન રાખવાનું છે, આઈ યે માટે કાયદેસર ચાર સ્વરો છે અને ગ માટે ત્રણ છે. એ જ રીતના અહીંયા છે, આ માટે બે, ઈ માટે બે, ગા માટે ત્રણ, બરાબર. હવે કેવી રીતના વગાડવાનું છે એ તમને હું સિમ્પલ રીતે વગાડીને બતાવી દઉં છું. આપણે પહેલી કાળીનો સા લીધો છે, નિગાહો સે છુપકર દિખાઓ તો જાને. અંતરો મથી સ્ટાર્ટ થાય છે, નિગા ગા માટે બે છે મસા, નિગાહો હો માટે બે છે સાની. તો આખો અક્ષર કેવો થશે? નિગાહો નિગાહો સે, સે માટે પાછો ની છે, તો નિગાહો, ઓ સોરી, નિગાહો સે છુપ કર છુપ કર ઘ ધ ની, નિગાહો સે છુપ કર દિખા દિખા, ધ કોમળ, દિખા, અહીંયા ઠહેરાવ છે, દિખા ઓ બે છે પ ગ, તો દિખાઓ તો એના માટે મ, જાને જાને, બંને ઉપર ઠહેરાવ છે ધ અને ની. હવે આખી લાઈન, નિગાહો સે છુપ કર દિખાઓ તો જાને. સમજીને કરો, સમજો, સિમ્પલ છે, બરાબર. એવી ને એવી બીજી લાઈન છે, ખયાલો મેં ભી તુમ ન આવો તો જાને. ખયાલો નિગાહોના જેવું સેમ ટુ સેમ, ખયાલો મેં, મેં માટે ની, ભી તુમ, ભી તુમ, તુમ માટે એક જ છે ની, પછી ન એના માટે ની છે, તો ખયાલો મેં ભી તુમ ન આઓ, ન આઓ, ન આઓ તો જાને. ઓકે, સેમ ટુ સેમ છે. હવે આખી લાઈન વગાડું છું. ખયાલો મેં ભી તુમ ન આઓ તો જાને, અજી લાખ પરદો મેં છિપ જાઈએગા. અજી મ મ સા અજી, જી માટે બે છે. અજી લાખ સા સા લાખ પર, પર એના માટે પણ સા સા પર દો દો રે સા રે, ત્રણ સ્વરો છે. દો પર દો, બરાબર. જુઓ, અજી લાખ પર દો મેં, મે માટે સા, અજી લાખ પર દો મેં છિપ જાઈએગા, છિપ જાઈ ધ ધ યેગા ની ની. આખી લાઈન. અજી લાખ પરદો મેં છિપ જાઈએગા, નજર આઈએગા, નજર આઈએગા, નજર નજર મમની નજર આઈએગા, નજર આઈ આઈ ની ની એ, યે માટે ચાર છે. યે ધની ધની યે ગા, ગા માટે ત્રણ છે. ગા થોડોક ઠેરાવ. જુઓ, નજર આઈએગા, નજર નજર મમસા નજર આઈ આઈએગા. આગળ આ લાઈન આવી ગઈ છે સ્થાયીમાં, બરોબર? ખ્યાલ આવી ગયો? હવે આખો અંતરો વગાડીને બતાવી દઉં. નિગાહોં સે ભી તુમ, સોરી, છુપ કર, નિગાહોં સે છિપ કર દિખાઓ તો જાને, ખયાલોં મેં ભી તુમ ન આઓ તો જાને, અજી લાખ પરદો મેં છિપ જાઈએગા, નજર આઈએગા, નજર જાએગા, અજી રૂઠ કર અબ કહાં જાએગા, જહાં જાએગા હમેં પાએગા, અજી રૂઠ કર અબ. કેવું લાગ્યું મને કમેન્ટ કરજો. બે ભાગ છે, બંને ભાગનો વ્યવસ્થિત અભ્યાસ કરજો, સમજીને પ્રેક્ટિસ કરજો અને તમને તમારા સ્વરથી વગાડતા આવડી જાય. હું ભલે પહેલી કાળીનો સા લીધો, પણ નોટેશન આપણે એ રીતના બનાવેલું છે કે તમે બીજી કાળીનો સા લેતા હોય, ત્રીજી કાળીનો લેતા હોય, ચાર સફેદ લેતા હોય, ત્રણ સફેદ લેતા હોય, જે સ્વરથી તમે સા લેતા હોય એ સ્વરથી તમે નોટેશન વગાડી શકશો. તમે જે નોટેશન વગાડ્યું એના જ સ્વરથી, તમારા સ્વરથી પરફેક્ટ વગાડતા આવડી ગયું, પછી તમે બીજા બે ત્રણ અલગ અલગ સ્વરથી સા લઈને એને જાતે બેસાડવાની કોશિશ ચોક્કસ કરજો. આ હું ઘણા ખરા વિડીયોમાં કહું છું ને આ સૂચન જો તમે ધ્યાનમાં લેશો તો ચોક્કસ નોટેશનથી પણ સ્વરજ્ઞાન તમે મેળવી શકશો. એટલે તમારે ડબલ બાજુ ફાયદો થશે. એક તો તમે ક્લાસિકલ બેઝ ઉપર શીખો છો રાગ આધારિત, અને નોટેશનથી પણ તમને શીખવા મળે છે. બંને બાજુનો ફાયદો છે. ફાયદો તમને લેતા આવડવો જોઈએ, બરાબર છે? નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.